તો વડોદરા શહેરના નવા બજારમાં હોમ ડેકોરની દુકાન ભડકે બળી. દુકાન નંબર અઠ્ઠાવનમાં ફર્નિચરની દુકાન સહિત ગોડાઉનમાં ભયંકર આગ લાગી. આગે વિકરાળ સ્વરૂપ લેતા બીજા માળ સુધી આગ પ્રસરી હતી. દાંડિયા બજાર ફાયર સ્ટેશનના જવાનો સ્થળ પર દોડી આવ્યા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ હાથ ધરાયો. મધરાત્રિએ બનેલી ઘટનાથી જાનહાનિ થતા ટળી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. લાખોના નુકસાનની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે.
નવા બજારની અંદર અઠ્ઠાવન નંબરની દુકાનમાં એક, એક ફર્નિચરની દુકાન છે અને પડદા ને એવું બધું એમાં છે. એમાં આગ લાગી હતી, લગભગ એક વાગ્યાના આસપાસ આગ લાગેલી. એ આગ અત્યારે કાબૂમાં લઈ લીધેલી છે અને કુલિંગ પદ્ધતિ અત્યારે ચાલુ છે.
અ, કેટલું માલ સામાનને જાનહાન પહોંચી છે, કેવું લાગે છે?
હવે જાનહાની તો કશું એમાં માલ તો છે જ, ફૂલ આખો ગોડાઉન ભરેલું છે. ત્રીજો બીજો ત્રીજો માળ બી ભરેલો છે. હવે કેટલો નુકસાન થયું અમને જાણવા મળેલ નથી.
પણ આ આગ કેટલી સુધી ઉપર, કેટલા માળને
બે બે માળ સુધી આગ પહોંચી ગઈ હતી અને કાબૂમાં લઈ લીધેલી છે.
અને આજુબાજુની દુકાનને જે અત્યારે?
આજુની બાજુની દુકાનને બંને બચી બચી ગઈ છે, એમને કોઈ જાનહાની છે નહીં. હવે આગ લાગવાનું કારણ હજુ જાણવા મળેલ નથી, એ હવે તપાસનો વિષય છે.
તમારો પરિચય?
મારો પરિચય દાંડિયા બજાર fire station station officer Pratap Damor.